તો કચ્છના ગાંધીધામમાં લાયન્સ ક્લબ દ્વારા નવરાત્રિમાં રંગ જામ્યો. ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ ગરબાનું આયોજન કરાયું. ગાંધીધામની નવરાત્રિમાં Gujarat First News Shri Siddhi Group media partner. ઔદ્યોગિક નગરી ગાંધીધામમાં ગરબાની રમઝટમાં ખેલૈયાઓનો આનંદ. મહિલાઓની સુરક્ષા મુદ્દે ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું.
लायंस क्लब की नवरात्रि वैसे काफ़ी फेमस होती है, प्रख्यात होती है। इस साल की ये विशेषता है कि हम एक बहुत ही बड़े ग्राउंड में कर रहे हैं रमाडा के, और हमारा साउंड सिस्टम भी बहुत ही अच्छा है और सारी सुविधा यहाँ पर है। सिक्योरिटी, लेडी बाउंसर्स, लेडीज के लिए एक्स्ट्रा सिक्योरिटी और भी कई चीज, और साफ सुथरा नवरात्रि हम सिटी को दे रहे हैं।
આ નવરાત્રી જેવી મને નથી લાગતું કે બીજે પણ આવી નવરાત્રી થતી હશે, પણ રિયલી આ એક સંસ્થા થ્રુ નવરાત્રી થાય છે, એટલે આ સંસ્થામાં પણ મદદ બહુ રૂપ છે અને બહુ સારી નવરાત્રી કરે છે. આના અમારી ટીમ પણ એટલી જ બહુ મહેનત કરે છે આ નવરાત્રી માટે, કેટલા ટાઈમ સુધી, અને આગળ ને આગળ આવી રીતે થતું જ રહેશે.
લાયન્સ ક્લબનો મેનેજમેન્ટ એ બહુ સારું છે ને બેસ્ટ સ્પેશિયાલિટી અહીંયા એ છે કે અહીંયા બધાને સરખું રમવા મળે છે. પ્લસ ને અહીંયાના સાઉન્ડ સિસ્ટમ ને અહીંયાના સિંગર બહુ જ બેસ્ટ છે ને લાસ્ટમાં તો જે ધૂમ મચાવે છે, અમે એના કારણે અમને હર વર્ષે અહીંયા જ અમારા પગલા હાલ્યા આવે છે.